નડિયાદ ડિવિઝનલ સ્કોડ તથા નડિયાદ રૂરલ પોલીસની ટીમે બાતમીના આધારે સલુણ ગામની સીમમાં સોમાભાઈ મહિડાના ખેતરમાં આઈપીએલ ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા અમદાવાદના સટોડિયાઓને ઝડપી પાડી જુગાર ધારાનો ગણનાપાત્ર કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે સ્થળ પરથી ત્રણ ઈસમો સાથે કુલ પાંચ લાખ છ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. નડિયાદ ડિવિઝનલ સ્કોડ તથા નડિયાદ રૂરલ પોલીસને બાતમી મળી હતી કે હાલમાં ચાલતી આઈપીએલ ક્રિકેટ મેચ ઉપર સલુણ વાટાની સીમમાં સોમાભાઈ નટવરસિંહ મહિડાના ખેતરની ઓરડીમાં અમદાવાદથી ઝાલા શક્તિસિંહ હિતુભા નામના માણસ પોતે પોતાના ફાયદા માટે અન્ય સાગરીતો સાથે આવી આઈપીએલ ક્રિકેટ મેચ ઉપર પૈસાથી સટ્ટો રમી તથા રમાડી જુગારનો અખાડો ચલાવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે બે પંચોના માણસોને સાથે રાખીને બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં અમદાવાદના શક્તિસિંહ હેતુભા ઝાલા, દીપેનભાઈ બાબુભાઈ પટેલ તથા ભાવેશભાઈ વિનુભાઈ પટેલને બત્રીસ મોબાઈલ ફોન, સ્વિફ્ટ ગાડી, ટીવી તથા અન્ય મુદ્દામાલ મળી કુલ પાંચ લાખ છ હજાર સાતસો સાહીઠની મત્તાના મુદ્દામાલ સાથે સ્થળ પરથી પકડી પાડી ત્રણ ઈસમો વિરુદ્ધ કાયદેસરની જુગારધારાની કલમ ચાર અને પાંચ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારા નડિયાદ ડિવિઝનના ડિવિઝનલ સ્કોડમાં કનકસિંહ લક્ષ્મણજી કોન્સ્ટેબલ જે ફરજ બજાવે છે તેમને બાતમીદાર હકીકત મળેલ કે સલુણ ગામની સીમમાં સોમભાઈ નટવરસિંહનું મહિડા એમનું જે ખેતર આવેલ છે એની ઓરડીમાં અમદાવાદથી શક્તિસિંહ હેતુભા ઝાલા નામનો વ્યક્તિ આવે છે એના સાગરીતો સાથે, અને જે તાજેતરમાં વિવો આઈપીએલ મેચ ચાલી રહી છે તે મેચના ક્રિકેટનો રનનો હારજીતનો સટ્ટો રમાડે છે એવી હકીકત એમને હોય, જેથી જે અમને વાકેફ કરતા અમે નાયબ પોલીસ અધિક્ષક સાહેબનું વોરંટ રેડ કરવા માટેનું મેળવેલું અને ગઈકાલના પણ જે મેચ હતી એ મેચમાં પણ સટ્ટો રમતા હોવાનું કનેક્શનની હકીકત મળતા અમને તાત્કાલિક કરતા અમે વેરીફાઈ કરતા ત્યાં જુગાર ચાલુ હોય અમે પંચો સાથે રેડ કરતા કુલ ત્રણ ઇસમો, જેમાં શક્તિસિંહ હેતુભા ઝાલા, દીપેન બાબુભાઈ પટેલ, ભાવેશ વિનુભાઈ પટેલ એમ ત્રણ જણા આઈપીએલની જે મેચ ચાલતી હતી તેમાં નાણાંની હારજીતનો જુગાર વોડાફોન ફોનો ઉપર રમતા હતા. રેડ કરતા તેઓના કબજામાંથી એક લેપટોપ, ટીવી, ડીશ, કુલ બત્રીસ મોબાઈલ, ત્રણ લાઇટના બોર્ડ, દસ મોબાઈલ ચાર્જરો મળીને છ હજાર સાઠ રોકડા રૂપિયા, સ્વિફ્ટ કાર મળીને કુલ રૂપિયા પાંચ લાખ છ હજાર સાતસો સાઠનો મુદ્દામાલ મળી આવતા તેઓને કાયદેસર કરી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ ચાલુ છે.